કહેતા વ્લોગ બનાવજો, લાઈવ વ્લોગ બનાવજો, એટલે છે ને આપણે આજે લાઈવ વ્લોગ અને તમારા લોકોનો કાંઈ પણ ક્વેશ્ચન હોય ને પૂછો. ચાલો ફટાફટ બધા લોકો લાઈવમાં જોઈન થાવ અને એકાબીજાને લાઈવ શેર કરો. અને અત્યારે જે વ્લોગ બનાવું છું ને કાલના વિડીયોમાં નહીં આવે, કાલનો વિડીયો આખો અલગ જ આવવાનો છે કે એમાં આપણે બનાવ્યો છે માંડવી પાક એટલે કે સિંગ પાક, એની ફૂલ રેસીપી આવવાની છે ને મમ્મી બહાર ગયા હતા ને એ બધું આવવાનું છે, એટલે ફટાફટ જોઈન થઈ જાવ. ચાલો એટલે આપણે લાઈવ થેપલા તમને બતાવી. તો કે મમ્મીએ થેપલાનું તો બધું રેડી કરી નાખ્યું છે, ખાલી થેપલા બનાવવાના બાકી છે. અને જો આ બાજુ થેપલા માટે લોટ બાંધી લીધો તો મમ્મીએ, અને લોટ બાંધ્યો ને ત્યારે હું થોડુંક વિડીયો એડિટિંગ ને એવું બધું કામ કરતો હતો ને એટલે તમને ન બતાવી ગયો. અને તમે લોકો કોમેન્ટ કરો ચાલો કે તમારી ત્યાં વરસાદ કેવો છે. અમારે સુરતમાં 3 દિવસના એક ધારો વરસાદ છે કે બધે પાણી ભરાઈ ગયા ને એવું બધું બહુ થયું છે. તો એક કોમેન્ટ કરો કે તમારી ત્યાં કેવો વરસાદ છે. અને તમારી બધાની કોમેન્ટ આવે છે પણ હું જોઈ નથી શકતો. ચાલો હું કેમેરો છે ને મારી બાજુ કરી નાખું એટલે તમે લોકો કોને કોણ કોમેન્ટ કરે છે ને એ આઈડિયા આવે. ચાલો હવે ફટાફટ કોમેન્ટ કરો એટલે મને ખબર પડે કે કોણ કોણ લોકો કોમેન્ટ કરે છે. એક બે કોમેન્ટ આવી હતી પણ નીચે વહી ગઈ, ફરીથી કોમેન્ટ કરો એટલે તમારું નામ હું લાઈવ વિડીયોમાં આજે લઈ. અને જો આપણું છે કિચન, કેવું લાગ્યું કોમેન્ટમાં લખ્યું. હાલો બધા ખલેલા ખાવા, કોને કોને ખલેલા બહુ ભાવે છે. આપણી સાથે 12 લોકો જોઈન થઈ ગયા છે, હજી કોઈ કોમેન્ટ કરતું નથી, ફટાફટ કોમેન્ટ કરો. ચાલો કોમેન્ટ કેમ બતાવતા નથી મારામાં? ફટાફટ એકાદા કોમેન્ટ કરો તો એટલે મને ખબર પડે કોમેન્ટ આવે છે કે નહીં. અને હા આવે છે, આવે છે. અમે પણ અત્યારે થેપલા જ બનાવી છીએ. Rita Dhameliya Surani, Yogita Lalji, nice vlog, thank you. ચાલો ફટાફટ, તમે સુરતમાં ક્યાં રહો છો? અમે સુરતમાં મોટા વરાછામાં રહીએ છીએ. તમે ક્યાં રહો છો અને અત્યારે તમે ક્યાંથી વિડીયો જોવો છો અને કેવો વરસાદ છે ને એ કોમેન્ટ બોક્સમાં લખો. ચાલો અમે પણ થેપલા જ બનાવીએ છીએ. મમ્મી આજે તો બહુ બધા લોકો થેપલા બનાવે છે. હા,
વરસાદ છે એટલે બધા બનાવતા હોય ને.
આપણે ભજીયા બનાવવાની જરૂર હતી, આ બધા થેપલા બનાવે છે ને તો તમારું શું કેવું?
ભજીયા તો ભજીયા બનાવત પણ હવે થેપલા બનાવી નાખ્યા.
મમ્મી એમ કહે છે કે ભજીયા બનાવી નાખત આપણે, પણ થેપલા બનાવી નાખ્યા. કોણ કોનું કેવું એવું છે કે ભજીયા બનાવવા જોઈએ આજે કે
એ તો જે ખાવું, ભજીયા ખાવ થેપલા.
કાર્તિક ગાબાની, મને પણ થેપલા બનાવીએ છીએ. ઓહો હો, બહુ બધા આપણા સબસ્ક્રાઈબર આજે થેપલા જ બનાવે છે. અને થેપલા બનાવતા બનાવતા વિડીયો જોતા હશો ને તો થેપલા બળી જાય હો, ધ્યાન રાખજો. કારણ કે મમ્મી તો જો થેપલા બને છે અત્યારે. તમે લોકો થેપલા બનાવો છો અને કેટલા બધા લોકો જોઈન થયા, પણ કોઈ લોકો છે ને શું કહેવાય લાઈક નથી કરી, તો ફટાફટ પેલા લાઈક કરો અને કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરો, એટલે વધુ લોકો આપણી સાથે જોઈન થાય. ચાલો, સુના મુરીમાં, અમે પણ ફૂલ, અમારે પણ ફૂલ વરસાદ છે જામનગરમાં. ઓકે. સચિન ડિમ્પલ, અમે પણ થેપલા બનાવી છે. બહુ બધા લોકોએ થેપલા બનાવ્યા ભાઈ, લાઈવમાં ભૂકા કાઢી નાખ્યા હો આજે.
ભજીયા ખાઈ લ્યો હવે.
રીટા ધર્મેન્દ્ર એમ લખ્યું છે, ધામેલિયા નહીં. ઓકે, સોરી, આમાં એવું છે, ફોન થોડોક મારો આગો છે ને એટલે લાઈવમાં દેખાતું નથી. હવે રીટા ધર્મેન્દ્ર, ઓકે ને? તો ચાલો ફટાફટ વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરો. ત્યાં હું ખલેલું ખાઈ લઉં. કોને કોને ખલેલા બહુ ભાવે છે? એક વસ્તુ આપણી ઘરે આવી છે, પણ એ શું છે ને મને ખબર નથી. ચાલો તમને બતાવું.
હમ.
ભારતી પારેખ, ડિમ્પલ કહે છે સોનલબેનની તબિયત કેમ છે? સોનલબેનની તબિયત અત્યારે થોડી થોડી સારી થઈ ગઈ છે. આ લાલ કલરનું છે અને શું કહેવાય ની કોમેન્ટમાં લખો. ચાલો,
હવે હાવ હારી
મને નથી ખબર.
થોડું થોડું એને.
પ્રિયા જીવાણી, અમે તો બટેકા પૌવા બનાવીએ છીએ. અમારે જ્યારે વરસાદ, અમારે જરાય વરસાદ નથી. ઓકે, અમારે 3 દિવસના વરસાદ છે, એટલે તમે બટેકા ખાવશો, વરસાદ નથી ને. બાકી જો વરસાદ હોત ને તો તમે લોકો થેપલા ને ભજીયા બનાવતા હોત. ભારતી પરેખ રાજકોટથી. અને કેટલા લોકો આજ લાઈવમાં પહેલી વાર આપણો વિડીયો જોવે છે કે રોજે જોવે છે, એ લોકો કોમેન્ટ કરો. કારણ કે 2 દિવસથી મેં ઇવેન્ટના ની વિડીયા મૂક્યા ને તો કોઈ લોકોએ છે ને બરોબર જોયા નથી ને કોમેન્ટ નથી કરી. એટલે ફટાફટ ન જોયા હોય તો જઈને કોમેન્ટ કરો અને વિડીયા જોઈ લેજો અને થોડો ઘણો સપોર્ટ કરો. અમારે અમદાવાદમાં વરસાદ બિલકુલ હતો નહીં, પણ આજે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી વરસાદ ચાલુ થયો. હા, હું અમદાવાદ આવ્યો હતો ને ઇવેન્ટમાં, તે મને એમ જ હતું કે અમદાવાદ વાળા ત્યાં વરસાદ બહુ ઓછો પડતો હોય ને એવું લાગે છે, કારણ કે બહુ ગરમી થતી હતી. અને એ પેલા હું ઓલું કેમાં ગયા, આ કંકુ પગલામાં એમાં ગયા હતા ને ત્યારે બે દિવસ વરસાદ નહોતો આવ્યો, એટલે મને એવું લાગે છે. ડેઈલી જોઉં છું, thank you. તો જો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને ડેઈલી બ્લોગ જોતા રહેજો. આપણે લાખ સબસ્ક્રાઈબર કરવાનો ટાર્ગેટ હતો, પણ મને નથી લાગતું હવે પૂરો થાય. હું ડેઈલી જોઉં છું યુટ્યુબમાં તમારા બ્લોગ જોઉં છું અને ઇન્સ્ટામાં પણ મિની રીલ્સ બ્લોગ જોઉં છું. હા, કોણ કોણ લોક મિની રીલ્સ બ્લોગ જોવે છે કોમેન્ટમાં કહેજો. અત્યારે મારે મિની રીલ્સ ઉતારવાની હતી, પણ કાંઈ નહીં, તમારા માટે લાઈવ આવી ગયો ને એટલે નથી ઉતારી. આજે સવારના વાળે નથી વળ્યા. 2 દિવસના વરસાદ છે ને તો ઘરમાં ને ઘરમાં શું બહાર નથી ગયો. બોલો, અને આ બાજુ મમ્મીને કઈ તમારે સવાલ પૂછવો હોય ને તો પૂછો. મમ્મી બધા થેપલા એક સાથે છે ને બનાવશે, અલા વણશે ને પછી તળશે, હે ને મમ્મી?
વણાઈ ગયા. હવે વણાઈ ગયા, હા.
વણાઈ ગયા, હવે ખાલી તળવાના બાકી રહ્યા છે.
હા, તળવાના છે હવે.
તો તમે લોકો જમવા બેસી ગયા છો કે પછી શું કહેવાય રસોઈ પાણી કરો છો કે ફ્રી થઈ ગયા છો જમીન?
રસોઈ પાણી.
કે અમે જમીન ફ્રી છે ને 8, 8:30 થાય. તમે લોકો ક્યારે થાવશો ને કોમેન્ટમાં કયો. ચાલો, જો આ બાજુ હવે મમ્મી છે ને થેપલા તળવાની તૈયારી કરે છે. મસ્ત મજાના થેપલા જ ખાવાના છે દહીં સાથે, મજા આવી જવાની છે. અમારે રસોઈ બની ગઈ છે, ખાલી જમવાનું બાકી છે. ઓકે, તમે લોકો બધા સાથે જમવા બેસતા છો એટલે તમારે બાકી છે જમવાનું. ફટાફટ વિડીયોને શેર કરો. આજનો વિડીયો છે ને 100-200 જણા છે ને લાઈવમાં જોડાવા જોઈએ, કારણ કે અત્યારે એક તો હું આમ મેં કીધું થાવું નથી લાઈવ, પણ આમ વરસાદ જેવું હતું ને એટલે મેં કીધું હાલો થઈ જાવ લાઈવ આજે. અને બહુ મજા આવી તમારા લોકોનો બધો કોમેન્ટનો રિસ્પોન્સ જોયો ને એટલે. તો હવે નેક્સ્ટ ટાઈમ લાઈવ ક્યારે આવું ને એ મને કહેજો. હેતલ પટેલ, અમારે બી વરસાદ ચાલુ જ છે બરોડામાં. ઓકે, બરોડાથી નહીં જો આપણા બ્લોગ જોવે છે. પછી એક કોમેન્ટ M for Monica Sona Dangra, હું થેપલાનો લોટ બાંધું છું. હજી જુઓ થેપલાનો લોટ બંધાઈ રહ્યો છે. એવું નથી ને લાઈવ જોઈને તમે બાંધી.
ઘણા મોડી રસોઈ બનાવતા.
કૃતિ ગાબાણી, અમે જમીને ફ્રી થઈ ગયા. ઓહો, આજે વહેલા તમે લોકો ફ્રી થઈ ગયા. ઘણા લોકો જો જમીન ફ્રી થઈ ગયા ના, અહીંયા હજી જમવાનું બાકી છે. અને અમારે ફ્રી થવાનો ટાઈમ બહુ ઓછો મળે, કારણ કે હજી વિડીયો ને એવું એડિટ કરશું ને એમાંય ટાઈમ લાગી જાય. હું ઠેઠ 11, 11:30 ફ્રી થાય. બોલો તમારે કેવું સારું, અત્યારમાં તમે ફ્રી થઈ ગયા. અને જો હવે આ બાજુ મમ્મીએ છે ને થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને હજી બધું તેલ ને એવું ગોતે છે કુવામાંથી તેલ. હલો, મને એક ડંકી વાળો વિડીયો જોયો ને મમ્મી, આપણે ડંકી છે કે નહીં?
હા,
તો કે ઘણા ભૂલાઈ ગયું મને.
પાણીમાં ડંકી મેં કઈ મેં તેલમાં મેકી એમ.
રોહિત તળાવી, અમારે બાકી છે જમવાનું, ઉપર આવી જાવ, બની ગયું છે ફટાફટ. હાલો, તો જો આ બાજુ મમ્મીએ થેપલા વણી નાખ્યા હતા, હવે લોઢી મૂકી દીધી છે. ગમે એટલા પૈસા વાળા હોય મમ્મી, ગમે લોકો, પણ એની ઘરમાં બે ત્રણ વસ્તુ એવી હોય ને કાળી જ હોય. કાલ હું એક રીલ જોતો હતો ને, એમ હોલીવુડ વાળાની હતી, તો હિરોઈન હતી, એ કાળી તપેલી યુઝ કરતી હતી. બોલો,
જે જેને ફાવી ગયું હોય એ વાપરે એવું હોય ને.
આ જે જે ફાવી ગયું ને વાપરે, કોઈ નાખી દેવાનું મન ન થાય.
ના, આપણા લોઢી કેટલા વર્ષોથી હશે.
અને કેટલા વર્ષોથી છે
આપણા રૂમ ચાલુ કરી તે પેલાની છે.
એવું?
હા.
તો જો આ રૂમ ચાલુ કરીને ત્યારની આ લોઢી મમ્મી વાપરે છે.
આપણે નોસ્ટિક ની બીજી ને બધી ઘણી બે ત્રણ ને ચાર લોઢી છે, પણ મને આ ગમે.
અને એવું છે, મમ્મીને આ લોઢી જ ફાવે એટલે મમ્મી આ લોઢી વાપરે.
હા.
તમારા લોકોમાં કોને એવું થાય કે જે વસ્તુ ફાવી ગઈ હોય ને એની જ તમે વાપરતા હો? તમારા બ્લોગ બહુ સરસ આવે છે, thank you. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને તમે લોકો શેર કરો ફટાફટ. મારે 100K પૂરા કરવાના છે અને તમને ખબર હશે મેં કીધું હતું 100K ક્યારે પૂરા થવાના હોય. હજી ઓલમોસ્ટ આપણે 30,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરીએ ક્યાં છીએ, તો 100K ક્યારે પૂરા કરીશું તમે લોકો કોમેન્ટમાં કહો. ચાલો, અને શ્રી ગણેશાય કરીને જો અહીંયા પહેલું થેપલું મમ્મી તળવા મળ્યા છે. અને થેપલામાં મમ્મી તેલ ઓછું હોય કે વધારે હોય આપણે?
મને ઓછું ન ગમે, મને વધારે ગમે. ઘણા છે ને હાવ કોરા બનાવે.
મમ્મીને હા, ઘણા કોરા બનાવે, અમારે થેપલા થોડાક છે ને આમ તેલથી લચપચતા હોય, અમને તેલવાળા વધારે ભાવે.
હા, મને તેલવાળા જ ગમે. હા,
કોરા થેપલા ગળા હેઠે ન ઉતરે,
એ રોટલી જેવું લાગે, એમાં મજા ના આવે.
રોટલી જેવું લાગે ને મજાય ન આવે. તો ચાલો, આપણી સાથે અત્યારે 10 લોકો જ ખાલી લાઈવમાં છે. ફટાફટ કોમેન્ટ કરો એટલે કોમેન્ટ વાંચીએ ને એવું કરીએ, અને વિડીયોને શેર કરો એટલે બધા લોકો શું કહેવાય લાઈવમાં જોડાય. આ જ્યારે લાઈવ એન્ડ થાય ને ત્યારે એમ કહે કે અમારે લાઈવમાં એડ થવું હતું સંદીપભાઈ, તમે અમને કીધું નહીં કેટલા વાગે લાઈવ આવવાના છો. તો તમારા માટે છે ને સ્પેશિયલ સરપ્રાઈઝ હતી, એટલે મેં તમને કોઈને કીધું નથી. એક કોમેન્ટ આવી છે, ચાલો વાંચવી. તમારું બેબી આવશે ત્યારે 100K થઈ જાય. હવે બેબીની બહુ વારે નથી, મને એમ લાગે છે 10-15 દિવસ જાહે. લાઈવમાં હોમ ટૂર કરાવ્યો, લાઈવમાં હોમ ટૂર કરાવવો, એ ઉપર આવ્યો તને કરાવો, તારે બેઠા બેઠા કેવું છે. કાર્તિક કૃતિ ગાબાણી, તમારા મમ્મીનો સ્વભાવ બહુ સારો છે, thank you. Falguni, hello Sandeep, hello. તો મમ્મી તમારું શું કેવું, હવે કેટલી વાર છે બેબી આવવાની?
એ હજી શનિવારે દવાખાને જાય પછી તારીખ આપવાના છે ને.
એવું છે, આ શનિવારે જાઉં ત્યારે આપશે. સોનલ બેન વિડીયો કેમ નથી બનાવતા? સોનલ બેન નો હાથ હોજી ગયો છે અને એ કાલ મારે વાત થઈ ને ત્યારે એમ કહેતી હતી કે મને જ્યારે પણ બાટલા ચડાવે ને એટલે મારો હાથ છે ને હોજી જાય. એનો હાથ હોજી ગયો છે ને એટલે એ વિડીયો નથી બનાવી કેમ. અને હવે એન્ડ ટાઈમ છે ને એટલે મેં એને એક બે વાર કીધું કે તું વિડીયો બનાવીને મને મોકલજે, પણ મમ્મી એમ કહે છે.
હવે નથી બનાવવો, આરામ કરવાનો.
શું કહો છો મમ્મી?
હમણાં નથી બનાવવાનો, એને આરામ કરવાનો છે એમ.
એવું છે,
હા, આમ સારું છે, પણ તો એમ હાથ દુખવા મળે ને આમ રાખે એટલે નથી બનાવવો.
એટલે એ કે નથી બનાવવો. તમને લોકોને લાગતું છે કે વિડીયો બનાવવો સહેલો છે, પણ વિડીયો અત્યારે હું ખાલી એક ધારો આમ ફોન 12 મિનિટ પકડીને ઊભો છું, હાથ લાંબો કરીને આમ 12 મિનિટ રાખજો, પછી તમને ખબર પડશે કે વિડીયો બનાવવો સહેલો છે કે અઘરો છે. એટલે આપણે સોનલને કીધું છે હવે રેસ્ટ કરે, વિડીયો નથી બનાવવો. અને વરસાદ છે એટલે હું કાંઈ જઈ નથી શકતો, હું ગયો તો હું થોડી ઘણી એને વિડીયોમાં બતાવી દઉં. ચાલો, બીજો કાંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં લખો. બહુ બધા કોમેન્ટમાં ક્વેશ્ચન કરતા હોય છે, તો આજે લાઈવમાં તમને એનો જવાબ મળશે એટલે કરો.
રોહિત એમ કે નીચેથી તોરણ બતાવી દે. હાલો તોરણ બતાવી દઉં. જો આ તોરણ છે, જોઈ લે રોહિત તોરણ. તારે તોરણ ને જોઈ શું કરવા છે?
પૂર્વસ.
આ તોરણ છે. નહીં, એવું ન હોય, ઘણા સબસ્ક્રાઈબર કહેતા હોય ને અમને તોરણ ને એવું બતાવજો, એટલે કોમેન્ટ કરતો હોય. તો ચાલો, તમારે બીજું શું જોવું છે એની કોમેન્ટ કરો. અને આ બાજુ થેપલા ઉપર થેપલા બનવા મળ્યા છે. પાછી એક કોમેન્ટ આવી છે, કોની આવી છે જોઈ. ખુશી સવાણી, તમારા મમ્મીની વાત સાચી છે કે એન્ડ ટાઈમનો આરામ કરજો. ઓકે, તો મમ્મી આરામ કરવા જ દે છે. અને સરસ વિડીયો હોય છે સંદીપભાઈ, તમારા મમ્મીનો સ્વભાવ બહુ સારો છે. ફાલ્ગુની, હું ડિનર બનાવતા બનાવતા લાઈવ જોઉં છું. Thank you, આવી જ રીતના જોવો. પપ્પાની કોમેન્ટ આવી ગઈ, છોલે ભટુરેની રેસીપી આપો. હવે નહીં આપી પપ્પા.
હા.
એચ પટેલ, રોહિતને બોલાવો લાઈવમાં. રોહિત ઉપર આવ્યો, તને બહુ બધા લોકો મળવા માંગે છે. રાધિકા તળાવિયા, બ્લોગ નહીં બ્લોગ ટાઈપ કરવાનું છે. મને ખબર છે ભૂલમાં લખાઈ ગયું છે, પણ હું જ્યારે એડિટ કરીને ત્યારે લખી નાખી. આજે તો ચા પીવાના. <laughs> જો આપણા સબસ્ક્રાઈબરને ખબર પડી ગઈ કે આજે ચા પીવાના. કાર્તિક ગાવાણી, તમારે બોય જોઈએ કે ગર્લ્સ? હવે એ તો અમે નક્કી નથી કર્યું કે અમારે બોય આવશે કે ગર્લ આવશે.
જે આવે.
જે આવશે એ આપણે બધા સરખા જ છે, બોય કે ગર્લ, આપણે ગમે પણ આવે ચાલે. કે કે DR happy, thank you. તો આ બાજુ થેપલા બનાવી બતાવી દો મમ્મીના. જો મમ્મીએ થેપલા છે ને આ ટાઈપના બનાવ્યા છે, તમારી ત્યાં કેવા બને ને કહેજો. અને અહીંયા બધું થેપલા ઉપર થેપલા બનવા મળ્યા છે. અને તમે લોકો શું કહેવાય, 18 લોકો જોઈન છે, 18 લોકો વિડીયોને શેર કરે ને તો બીજા 18 લોકો આપણી સાથે જોડાય. અને કોઈ લોકોએ છે ને લાઈક હજી નથી કરી તો ફટાફટ લાઈવ કરજો, લાઈક કરજો. આ વિડીયો લાઈવ એન્ડ થાય ને ત્યાં 100 લાઈક આવી જવી જોઈએ. કે કે ડીઆર હાય બોય બોય, હું બોય નહીં, એવું કાંઈ નથી. હું જોઈ આરતી લાઈફ, નાઇસ વ્લોગ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. રાજકોટથી અનિલભાઈ આપણા વિડીયો જોવે છે. ખુશી સવાણી, અમારે પણ આવાજ બનાવે છે, સરસ. ઓકે, તો જો બેયના સેમ થઈ ગયા. કે ડી કે કે D R hi boy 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 boy, हमारा भाई आ गया है तो क्या है, आपको लाइव में कुछ कहना है?
કુછ નહીં કહેના હે ભાઈ.
હિન્દી નહીં, ગુજરાતી. ઘણા લોકોને
કાંઈ કેવું નથી. હમણાં તો હું ઉપર આવ્યો એટલે તો પપ્પા વારે વારે અહીંયા નીચે બોલે છે પણ આવે ને હરખું આવતું નથી કે ઢોસાની રેસીપી આપો એ કે.
પપ્પા આવશે એમ, પપ્પાને હા ઓકે. ઘણા તમને મળવા આવવું છે સુરત ભાઈ.
ઘરના ને ઘરના ક્યાં?
ઓકે, આવી જાઓ, જ્યારે મળવું હોય ને ત્યારે આવી જાઓ, આવી જાઓ.
જ્યારે મળવું હોય, જેને મળવું હોય, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો પર્સનલ, આપણે તમ તારા બધાને મળીશું.
હા, આપણે બધાને મળીશું ને મોજ જ કરીશું. અને એવું લાગશે ને તો કાંઈક આમ હો કે થઈ જાય ને તો મોટા વાળા મૂન ગાર્ડનમાં એમ નહીં, હો ક્યાં થઈ જાય ને તો મોટા વરાછા મૂન ગાર્ડનમાં બધાને મળશું, મીટઅપ ગોઠવી નાખશું.
જો પપ્પા આવ્યા, હા,
જેને આવવું હોય ને આવી જાય તમ તારે.
મીટઅપ કરતા પર્સનલ મળવામાં એક એક જણાને મળવા મજા આવે.
હા, એક એક ને મજા આવે, ઓલામાં તમને ટાઈમ ન મળે.
ઓલા મીટઅપમાં તો શું છે, સેલિબ્રિટી જેવું થઈ જાય.
કેકેડીઆર, અમારે તો બોય જ જોઈએ છે. ઓકે, તમારે કેમ બોય જોઈએ છે? મારે એવું કે ઇન્સ્ટા આઈડી આપો, Sandip talaviya Vlog. જે લોકોએ હજી આપને ઇન્સ્ટા આઈડીમાં ફોલો ન કર્યા હોય તો કરી આવજો, Sandip talaviya Vlog.
ફોલો નથી કર્યા.
અને આજે તમને લાઈવમાં એક વસ્તુ નહીં, એ પછી કારક કે આપણે એક સબસ્ક્રાઈબર છે, એ કે અમારે તો બોય જ જોઈએ છે, તમારે કેમ બોય જોઈએ છે? કોમેન્ટ કરો. છો. આખો પરસેવાનો નીતરી ગયો છું, એટલો બધો બહાર વરસાદ પડે છે ને તોય, કારણ કે હાથમાં આમ ફોન પકડો. Okay sir, okay, thank you. તો ચાલો ફટાફટ કોમેન્ટ કરો બીજા લોકો અને વિડીયોને લાઈક કરો. આજે તમને છે ને શું કહેવાય, બે ઓલું આપી દીધું, બે વ્લોગ આપી દીધા.
શું બે આપી? હા, લાઈવ.
કાલનો વ્લોગ આવશે ને આજનો. સંદીપભાઈ તમે ભજન ગાઈને સંભળાવો. ઓહો હો હો, તમે ક્યાં મારા ભજન સાંભળી લીધા?
જો અમને એમ ભજન ગાવાનો શોખ ખરો, અવાજ એ સારો, પણ એક કોઈ ભજન આખા આવડતા નથી, પ્રોબ્લેમ ઈ છે.
હા, પ્રોબ્લેમ એ છે.
બાકી હું ભજન ગાઈ દઉં, પણ એક કોઈ આવડતા જ નથી, પ્રોબ્લેમ મેન ઈ છે.
રોહિતે ગાઈ દે, ગાઈ દે હાલ. મારે તો ગર્લ્સ જોઈ છે, રાધિકાને ગર્લ્સ જોઈ છે. કેકેડીઆર, મારે ત્રણ દીકરી જ છે. ઓકે, એટલે તમારે બોય જોઈ છે. ફેમિલી વ્લોગ મારી ચેનલ છે, રાજકોટ. ઓકે, તો થેપલા બની રહ્યા છે. કોની કોની ત્યાં શું બને છે? નવા મિત્રો જોડાણા હોય તે કોમેન્ટમાં લખો. હાલો ભજન ગાઈ નાખ રોહિત, હાલ.
પણ નથી આવડતા એક કોઈ ભજન, શું કરું?
નથી આવો, હાલો હું એક કડી ગાઈ નાખું.
એક કડી આવડતી એક જ ગવાય એવું ન
શંભુ શરણે પડી માગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી રે દર્શન આપો.
માગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરીને દર્શન.
ડિમ્પલ એમ કે છે મારે એક બેબી છે. ઓકે, તો આપણે શું આવે છે જોઈ છે, પણ સો કે વાળું ભૂલતા નહીં. શું કેવું તારું?
હા, ફૂલ સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કાંઈ નહીં, જો અત્યારે તમે 21-22 જણા લાઈવ જો ને ખાલી હારે 5 જણા બેઠા હોય ને 5 જણાને સબસ્ક્રાઇબ કરાવી દો ને તોય થઈ જાય.
એટલે સીધા 100 200 તો એમના હસી જાય.
રોજના 5 જણા 5000 વિડીયો જોવે છે, બરોબર? પાંચે પાંચ જણા હોય ખાલી એની હારે રોજ ક્યાંક ઓફિસે જતા હોય, સાંજે બેઠા હો તો પાંચ પાંચ જણા તમે હો તો પાંચે પાંચ જણાને સબસ્ક્રાઇબ કરાવો.
ગીતા ખેમાની
ઓફિસે તમે જ્યાં જોબ કરતા હોય ત્યાં તમે વાત કરો, ત્યાં સબસ્ક્રાઇબ કરો. સાંજે બેહતા હોય મિત્રો હારે, પછી આ બાયું હોય શેરીમાં બાયું હારે બેહતી હોય તો એ થઈ જાય.
કેકેડીઆર, મારે ત્રણ દીકરી છે એટલે એક બોય જોઈ છે. ઓકે, ભગવાન તમને જરૂર બોય આપશે એવું આપણી પ્રાર્થના કરીએ. તો ચાલો ફટાફટ કોમેન્ટ કરો. ગરમી બહુ થાય છે, મમ્મી હવે થેપલા તળે ને, તમને ખબર ન હોય, આ બધા છે ને થેપલા ને એવું તળતા હોય ને તો બારિયું ને એવું બગડે ને એટલે પંખો ન કરવા દે મમ્મી, ધુવાળો થાય એટલે ન કરવા દે.
ધુવાડો થાય એટલે. હા,
આપણે સારું છે બહાર નથી. સરસ ગાયું ગીતા, મારા પાસે લેવો પડે. ખીમાનિયા, ઓકે thank you. તો તમે બધા કીધું ભજન ગાઓ, ગાયું ખરા. તમે લોકો કઈ કોમેન્ટ તો કરી નહીં, એકની જ કોમેન્ટ આવી સરસ ગાયું એમ.
ચાલો હવે આપણે કેમેરો છે ને આગળની બાજુ કરીએ અમારે ભાઈ કે તરફ. તો આપકો કુછ કહેના હે લાઈવ में? બારિશ કે બારે में કુછ કહેના હે?
કુછ નહીં કહેના હે. બારિશમાં તો આજ અત્યારે બહુ વરસાદ પડ્યો છેલ્લા 3 દીતા સુરતમાં. કાલ બધી સ્કૂલોમાં રજા છે, આખો સુરતમાં જાહેર રજા છે સ્કૂલોમાં. વરસાદ હજી આજે પડવાની શક્યતા છે.
ડિમ્પલ, અમારા ફેમિલીને તમારો વિડીયો બહુ ગમે. ખુશી સવાણી, મારી કેમ નથી વાંચતા? તમારી વાંચું જ છું, તમે લખો તો વાંચું ને. ડિમ્પલ રોજે જોવે, રોજ જોઈએ. KKDR, અમે ખાવા આવશું.
આવી
ઓકે, આવી જાઓ, ચાલો આવી જ જાઓ. થેપલા આપણે વધારે બનાવ્યા છે. થેપલા જ્યારે બને ને ત્યારે અમે વધારે જ બનાવી, સવારે ચાલે ને એટલે. થેપલા આપણા બહુ ફેવરિટ છે અને એની સાથે ચા હોય ને એટલે ઓહો મજા જ આવી જાય. અને તમે લોકો એમ નહીં કહેતા સંદીપભાઈ ચા થેપલા, ઓકે આવો. તમે લોકો એમ નહીં કહેતા કે આજે ચા પીવાના. ચા તો હું પીવાનો જ છું, પણ હું છે ને શું કહેવાય, અત્યારે હાર્ડ વર્ક એટલો મેં કરી નાખ્યો ને તો ગરમી વરસાદમાં પરસેવો આવી ગયો છે. અને આજે સાંજે નાવાનું વિચાર છે, રોહિતને ભજન ગાવું છે.
હાલ એક ગીત ભજન ગાઈ નાખું. હાલ.
ચાલો.
ઊંચે ઊંચે મંદિર તેરે, ઊંચા હે તેરા નામ, હે કૈલાસ કે વાસી ભોલે બાબા, હમ સબ કરતે હે તુમ્હે પ્રણામ.
ઊંચા હે તેરા નામ કૈલાસ વાલે ભોલેનાથ બાબા, હમ કરતે હૈ તુમ્હેં પ્રણામ.
નગર મેં જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા, અજબ હે તેરી માયા, સબસે બડા હે તેરા નામ, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
નગર મેં જોગી આયા. કોકે કોકે આ લોકોએ ગાંડા કાઢવાનું ચાલુ કર્યું છે. બહુ ન હોય, પછી ડાયરા કરવા જવું પડશે તો પાછું આવશે. Bharti Parekh nice song, okay. એમ નહીં, પછી ડાયરા કરવા જવું પડશે, ફાવશે?
એમાં હું વાંધો, ડાયરા કરી નાખવાના.
ડાયરા કરવાનું ચાલુ.
ગીત આવડતા જ નથી, બાકી મારો શોખ તો છે.
રોહિતભાઈ હું ડાયરાનો બોલાવે કોણ?
હા, પણ ભલે ન બોલાવ, આપણે જાતે મફત ગોઠવવાના.
મફત. આ એ વાત સાચી છે.
જેને ભજન ભક્તિ કરવી હોય.
શોખ તો મને છે, પણ આપને હું છે આખું ગીત યાદ ન હોય,
આ ગીત આવડતા નથી, મેન પ્રોબ્લેમ ઈ છે.
એમ ના, તમારે ગીત ગાવા હોય ને શીખવા તો મારી પાસે ચોપડી છે જ, એમાં જોઈ જોઈને ગાઈ નાખવાના.
બાકી રાગ બાગ તો ગમે હોય ગાય નાખી. એવું નથી મમ્મી, જોઈ જોઈને ગાઈને તોય કારક હું છે વાંચવામાં તકલીફ પડી જાય એટલે
એમાં પછી
એ
નથી ગાતો.
જોઈન જોઈન ગાવામાં રાગ નો
પણ એકવાર વાંચીને
પછી ડાયરામાં છે ને સંપલા ઉડે એટલે છે ને એ ધંધો ન કરાય,
આવે.
પાકું કરી લેવાય ને.
કા પાણીની બોટલ ઉડે હે ને.
સંપલ આવે ક્યારેક.
તો તમે પડી જશી KKDR તન પાડી.
પપ્પાનું લઈ લે, પપ્પા આવી જાય લાઈવમાં.
રાધિકા એક જ ભજન ગાવાનું કીધું હતું. રોહિત કે એક જ કીધું, તને બીજું કોણે ગાવાનું કીધું?
એ બોલો તો ત્યાં ગાયું.
ગીતા, તમારા બંનેના વિડીયો અમે જોઈએ છે, તમારી બેનના પણ વિડીયો જોઈએ છે. ઓકે, મારી બેનના વિડીયો જોતા રહીજો ને એને સપોર્ટ કરતા રહીજો. રાધિકા ભલે આપને સપોર્ટ ન કરે, હું કહું છું તમે બધા એને સપોર્ટ કરજો. Himanshu nice, thank you.
પપ્પા અંધારામાં કોમેન્ટ વાંચે છે એવું છે. આપણે આજનો વ્લોગ આખો છે ને કિચનમાં બનાવ્યો છે, એટલે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કયો. અને હવે આપણી સાથે ખાલી 13 લોકો જોઈન છે, તો વિડીયોને શેર કરો તો વધારે લોકો જોઈન થાય. કેટલા વાગી ગયા તો ઘડિયાળમાં?
8:18.
8:18 થઈ ગઈ, એટલે હજી ઘણા લોકો નવરા નહીં થયા હોય એટલે લાઈવમાં જોઈન નહીં થાય, પણ તમને આજનો આ વીડિયો જોવા મળશે. કે કે ડીઆર નાઇસ, thank you. हाथ दुखने लगा है आपको, आज आधे घंटे का લાઈવ દિયા હે, અડધા કલાકનો લાઈવ દીધું છે તમને, પણ તમે લોકોએ કોઈ છે ને મારે જેટલા આમ હતું ને મને એમ હતું કે એટલા લોકો લાઈવમાં જોઈન થાય, એટલા કોઈ લાઈવમાં જોઈન ન થયા. તો હવે તમે લોકો કોમેન્ટ કરો કે નેક્સ્ટ ટાઈમ કયા દિવસે કેટલા વાગે હું લાઈવમાં આવું.
23. એવું નહીં, આપણે એને એક ક્વેશ્ચન આન્સર નો વિડીયો બનાવી.
હા, તમારે જે પણ પૂછવું હોય.
આપણે એને એક એક વિડીયોમાં આપણે કહેવું કે તમે કોમેન્ટ કરો, પછી જેટલી કોમેન્ટ આવશે એ આપણે બધી નોટ ડાઉન કરી લેવું.
હમ હમ
પછી આપણે પાછું એ લોકોને જ પૂછ્યું કે કયા વારે ને કયા ટાઈમે લાઈવ આવીને બધાના આપણે આન્સર દેવી.
હમ હમ
એટલે એક રાત્રે આપણે સ્પેશિયલ ક્વેશ્ચન આન્સર નો જવાબ
જવાબ એમાં તમારા જે પણ સવાલ જવાબ હશે ને, એટલે સવાલ હશે ને એનો અમે જવાબ આપશું.
હા, જવાબ આપશું.
મમ્મીને ફોટો પાડી લે ને થંબનેલ બનાવી નાખ, એમાં થંબનેલ નાખવો જોઈએ લાઈવમાં. એટલે ને
આ બંધ કરી દે, આને ગ્રીન.
તો ચાલો હવે કેટલા લોકોનું કહેવું છે કે આપણે લાઈવ એન્ડ કરી. તમે લાઈવ વનમાં હોય તો વ્લોગમાં કાલ, ઓકે, તમે લાઈવ આવવાના હોય તો વ્લોગમાં કાલે કહી દેજો. પણ મેં એક બે વાર કીધું હતું ત્યારે તમે બધા બીજા બધા વ્લોગમાં જોવામાં છે ને બહુ બિઝી હતા, એટલે એમાં તમે કોઈ કાંઈ કોમેન્ટ ન કરી. બહુ બધા લોકોની કોમેન્ટ આવવા મળી છે. Priyanka Desai, hello hello Priyanka Desai, કેમ છો? બસ મજામાં. ભારતી પારેખ, બની ભાઈ નાઈસ, બંને ભાઈ નાઈસ. ઓકે ગીતા, તમારું ગામ કયું છે? અમારું ગામ લીલિયા પાસે પૂંજા પાદર. કે કે ડીઆર, રવિવારે બપોરે 2 વાગે. ઓહો હો હો, રવિવારે તો નો મેળ આવે, કારણ કે રવિવારે આપણી સાથે છે ને કોઈ લોકો લાઈવમાં આવે નહીં, બધા લોકો શનિવારે નો આવે, શુક્રવારે આવે, કારણ કે શનિ રવિ એવો છે ને હોલિડે નો ડે છે, બધા લોકો ફરવા બરવા જતા હોય, એટલે તે આપણે લાઈવ આવવાનો મેળ ન આવે.
શનિવારે સાંજે 9 વાગ્યા.
તો ચાલો હવે હું લાઈવને એન્ડ કરું. કેટલા લોકો એવું કહેવા માંગે છે કે આ લાઈવને હવે એન્ડ કરી દઉં કે ચાલુ રાખું? પ્રિયંકા દેસાઈ, આંટી શું કરે છે એનું બતાવો. ઓકે, આંટી જો થેપલા બનાવે છે,
થેપલા તળવી છે.
મમ્મી થેપલા બનાવે છે ને મમ્મીના બહુ બધા ફેન છે હો મમ્મી તમારા.
હા, thank you.
હા, મમ્મીને Mummy શાક લેવા જાય ને તો માર્કેટમાં બહુ બધા લોકો મળે. જો આ બાજુ થેપલાનો થપ્પો કરી નાખ્યો છે મમ્મીએ અને જ્યાં થેપલો બનાવવાનું ચાલુ છે.
હા,
કે કે ડીઆર ના પાડે છે લાઈવ એન્ડ ના કરો, તો કેટલો ટાઈમ લગી લાઈવ રહો એ તો વિચાર કરો તમે. તો જો ફરીથી 18 લોકો જોઈન થયા છે ને ખાલી 15 લાઈક છે, તો ફટાફટ લાઈક કરો.
લાઈવમાં થેપલા બનાવ્યા. આજનું ટાઇટલ એવું આવશે, લાઈવ વ્લોગમાં થેપલા બનાવ્યા. પહેલી વાર બધાને. પ્રિયંકા દેસાઈ, એમ એમ બહુ બહુ આંટી આવું શું ખાવા? ઓકે, આંટી ખાવા આવે છે.
તે આવી
ખાલી થેપલા ના પાડ લે. મમ્મી, આપણા સબસ્ક્રાઈબર એમ બધા કહે છે કે થેપલા ખાવા આવી છે, કેમ થાય?
ભલે ના આવતા.
પછી તમે ને તમે એમ કહો કે આંટી પાસે બહુ કામ કરાવો છો, તમે આવો ને તમારે બનાવવા છો. હે મમ્મી, હું કેવું?
ના ના, તૈયાર જ છે, બનાવવા ક્યાં પડે એમ છે.
એવું નથી, વધારે આવી ગયા હોય તો ઘટે ને, મારા ભાગમાં ન આવે.
તો બનાવી નાખીએ.
તો જો આ બાજુ મમ્મી થેપલા બનાવતા બનાવતા અહીંયા જોવે છે. હિના લલન, જય માતાજી, જય માતાજી. કે કે ડીઆર, મજા આવશે. લાઈવ ચાલુ રાખું એમાં? ઓકે, તમે રોજ લાઈવ આવો પ્લીઝ. ઓકે, તમારે લોકોને રોજ લાઈવ જોવું છે તો આપણે એવું કાંઈક વિચારશું કે રોજે રાત્રે અડધી કલાક, 15 મિનિટ કે 10 મિનિટનો લાઈવ આવશું, પણ ફિક્સ ટાઈમ હોવો જોઈએ તો હું રોજે લાઈવ આવી, કે 9 વાગે કે 10 વાગે, એવો ફિક્સ ટાઈમ નહીં. રોજે તો ન જ આવે, વીકમાં 2-3 વાર આવી શકીએ, પણ ફિક્સ ટાઈમે તમે લોકો નક્કી કરો કે કયા ટાઈમે આવવું. હું બનાવવા લાગીશ અંટીરે. ઓકે, તો આવી જાઓ. હિના લલન, તમારા મમ્મી એક્ટિવ જ છે બહુ. હા, મારા મમ્મી કામ બહુ કરે. આજે જો એને માંડવી પાક બનાવ્યો છે. કાલનો વીડિયો છે ને ધૂમ મચાવી દેજો બધા લોકો, લાઈક, શેર ને ફોલો કરી દેજો. ભારતી પાર્ક, બે ભાઈ રાજકોટ આવો. ઓકે, હવે જોઈએ છે ક્યારે રાજકોટ આવવાનું થાય. 9 વાગ્યાનો ટાઈમ પરફેક્ટ છે. ઓકે, તો આપણે જોઈશું, ચાલુ કરશું, એવું લાગશે તો રોજે 9 વાગે દસક દસક મિનિટ તમને લાઈવ આપશું. ક્યારે આપવું એ જોઈ છે. હમણાં થોડોક ફ્રી મને થવા દો હોસ્પિટલમાંથી, પછી છે ને આપશું. પ્રિયંકા દેસાઈ, ભરૂચ આવો. ઓકે, ભરૂચ ભરૂચ હમણાં જ આવ્યો હતો, પણ ચા વાળા ત્યાં બંધ હતા.
ભરૂચ તો નીકળતા જ હોય.
પ્રિયંકા દેસાઈ, સોનલની બેનપણી નથી ને? સોનલની બેનપણી એક ભરૂચ રહી છે.
શું ખબર હવે નામ શું હોય, એ જ હશે. હું તો અહીંયા વહી આવી.
કેમેરો, તમે શું કામ કરો છો? અમે ડાયમંડનું કામ કરીએ છીએ, પણ ડાયમંડમાં અત્યારે બહુ મંદી છે, એવું છે. ચાલો હવે 3 મિનિટ છે, ફટાફટ જેને કાંઈ પૂછવું હોય તે કોમેન્ટ કરી દો અને 30 મિનિટનો લાઈવ આપણે એની સાથે એન્ડ કરીશું. ફરી પાછા વાર મળીશું ને ત્યારે બધા ક્વેશ્ચન તમે યાદ રાખ. કુંજા પંદરની છોકરી અમારી પાસે રહી છે. ઓકે, પણ અમે હજી નવા આવ્યા છીએ એટલે નહીં ઓળખતા હોય. પ્રિયંકા દેસાઈ, વરસાદ છે ત્યાં? વરસાદ બહુ છે, બહુ એટલે બહુ. 3 દિવસ એક દારો આવે છે. હું ઘરની બહાર નથી નીકળ્યો. હિના લલ્લન, સરસ.
હાલો.
ઘરની બહાર નથી નીકળી શક્યો, એટલો વરસાદ છે 3 દિવસથી. ઓફિસે 2 દિવસથી રજા રાખી દીધી છે. બાય બાય સંદીપભાઈ. ઓકે, પ્રિયંકા દેસાઈ, અહીંયા મોકલો. મારા કીધે આવી જતો હોત તો હું બધે મોકલી દેત, ગામડે મોકલી દેત. પ્રિયંકા દેસાઈ, અહીંયા નથી. ઓકે. શું છે એની કોમેન્ટ છે? સોના મુરીમા, સોના મુરીમા ભાઈ. હિના લલ્લન, અમારે બે વરસાદ છે કચ્છમાં. ઓકે, અમારે બી વરસાદ છે કચ્છમાં.
વરસાદ છે.
પપ્પા પાછા બધી મારે અહીંથી આગેથી દેખાય નહીં ને, હવે મારો હાથ દુખવા મળ્યો છે. ભાઈ લો, પપ્પા જો આવી ગયા છે અજય દેવગનની સ્ટાઇલમાં, ટી શર્ટ બી શર્ટ ઝાપટી. હા.
હા.
તો જો હવે થેપલા બની ગયા છે ને, બધા લોકો સાથે જમવા બેસી જાય. ભાભી કેમ, ભાભીને કેમ છે? બસ મજામાં છે અને એને બહુ સારું છે હવે, એટલો બધો કાંઈ પ્રોબ્લેમ નથી.
હાલ રોહિત.
હે રોહિત.
કાંઈ નહીં, લાઈવમાં ખાતા ખાતા લાઈવ કરી નાખું. ના ના, હવે આપણે છે ને આ લાઈવને એન્ડ કરી દઈએ, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો છે. પછી ચાલો તો બસ હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે લાઈવ આવું નહીં કોમેન્ટ કરતા રહે. હિતેશ પરમાર, જામનગર આવો. ઓકે, જામનગર આવીશ ને ત્યારે આવીશ. ચાલો 20 મિનિટ હવે, એટલે 20 સેકન્ડ લાઈવ રાખી દઈએ, પછી એન્ડ કરી દઈએ.
બધે જવું છે પણ ધંધો કરવો કે બધે ફરવું?
વરસાદ.
હા, એકવાર ગાડી લઈને નીકળી જાવ, બધા ગામડા લઈ લેવા.
આપણે એ નિવૃત્તિ સમયમાં થાય.
ફાલ્ગુની, થોડી વાર થોડો વરસાદ દિલ્હી મોકલો. ઓકે, દિલ્હી મોકલશું.
પપ્પા અત્યારે જઈએ કે પપ્પા નીકળતા નથી.
ઓકે બાય. આ પપ્પા જઈએ કે પપ્પા નીકળતા નથી ને અમે નીકળી ન એવું છે. તો ફિક્સ 30 મિનિટ થાય ને એટલે હા કહી દો, આ વિડીયોને આપણે અત્યારે હવે એન્ડ કરવી છે. નેક્સ્ટ ટાઈમ ક્યારે લાઈવ આવું એ કોમેન્ટમાં લખજો અને thank you so much કે બધા લોકો લાઈવમાં જોઈન થયા. નેક્સ્ટ ટાઈમ લાઈવમાં આવું તો એવી આશા રાખું છે કે આપણી સાથે આનાથી પણ વધારે લોકો લાઈવમાં જોઈન થાય. બાય. નો મેળ આવ્યો, લાઈવ છે ને એટલે હવે આને એન્ડ કઈ રીતના કરવાનું? ઓકે.